તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ કાલનું વધેલું નેટ આજ કેવી રીતે ઉપયોગ કરી શકવી. તો મિત્રો, માની લો તમારે રોજનું 2 જીબી નેટ આવે છે અને કાલે તમે 1 જીબી વાપર્યું અને 1 જીબી નથી વાપર્યું, એટલે એમનેમ રહી ગયું. તો આજ તમારું 2 જીબી નેટ પૂરું થઈ જાય તો કાલ શું જે વધેલું નેટ છે આજ વાપરી શકાય? જ્યાં મિત્રો, 100% વાપરી શકાય. જે નેટ આજે વાપરવા માટે બે સેટિંગ કરવાના રહેશે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઇક. ચાલો વિડીયોને શરૂ કરવી. સૌથી પહેલાં તમારે જવાનું છે સેટિંગમાં અને થોડુંક મિત્રો તમારે નીચે આવવાનું છે અને જ્યાં તમને વધારાની સેટિંગ દેખાય ને એમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે, વધારાની સેટિંગમાં. અને આમાં તમારે તારીખ અને સમય દેખાય ને એમાં ક્લિક કરી દેવાનું રહેશે. બધી કંપનીના અલગ અલગ સેટિંગ બારે છે. અમુકમાં જો તમારે અંગ્રેજી ભાષા હોય તો એડિશનલ સેટિંગ પણ લખેલું આવશે. તો આમાં તારીખ અને સમયમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અને જો મિત્રો આપમેળે સેટ કરો એ જે ચાલુ રહેશે એ તમારે બંધ કરી દેવાનું રહેશે. અને મિત્રો, જે તારીખ છે એમાં ક્લિક કરીને જે દી કાલનું, મતલબ આજ છે 8 તારીખ, તો કાલ મિત્રો 7 તારીખ હતી, તો 7 તારીખનું મારે વધેલું નેટ આજ વાપરવું છે, તો 7 તારીખમાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અને સમય જે તમારે જ્યારે તમારું નેટ રાતના મિત્રો 11 વાગ્યાનો સેટ કરી લેવાનો છે તમારે ટાઈમ રાતના 11 વાગ્યાનો. ઓકે મિત્રો, રાતના 11 વાગ્યાનો સેટ કરીને હવે જો તમારે પણ નેટ પૂરું થઈ ગયું છે તો પણ જે કાલનું નેટ છે અત્યારે ચાલશે. પણ મિત્રો, અમુક જ કાર્ડમાં આ વર્ક કરશે. એવું નથી કે મિત્રો બધાય મોબાઈલમાં બધાય કાર્ડમાં વર્ક કરશે. અમુક જ લગભગ 50% જે અમુક કંપની છે, મોબાઈલ સિમ કાર્ડ કંપની, એમાં જ જે વર્ક કરશે, નથી નકર નહીં કરે મિત્રો. એવું નથી કે 100% વર્ક કરશે, પણ અમુક કંપનીના ફોનમાં અને અમુક કંપનીના સિમમાં. તો મળવી બીજા વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી.